હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાર્યકર્તા સંમેલનમાં પહોંચ્યા શક્તિસિંહ ગોહિલ. શક્તિસિંહ ગોહિલનું નિવેદન, આજે કાર્યકરો સાથે સંવાદ યોજવા આવ્યો છું. ક્ષત્રિય આંદોલન મુદ્દે પણ નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ભાજપ અહંકારી છે અને અહંકાર તો લંકા નરેશનો પણ રહ્યો નતો. ભૂલ થયા પછી તરત જ ભાજપે માફી માંગી લેવાની હતી. માફી માંગવાને બદલે ભાજપ દમન કરી રહ્યું છે. સમાજમાં 18 વર્ણ હોય, બોલતા પહેલા નેતાઓએ વિચારવું જોઈએ. મા, બહેન, બેટીઓનું ભાજપે અપમાન કર્યું છે. તેમજ પરેશ ધાનાણી મામલે પણ નિવેદન આપ્યું છે. અમારા અગ્રણીઓએ પરેશ ધાનાણીને સમજાવ્યા છે. અગાઉ તેઓ પારિવારિક સમસ્યાને કારણે ચૂંટણી લડવાની ના પાડતા હતા. પુરુષોત્તમ રૂપાલા સામે લડવા અમે તેઓને સમજાવ્યા છે. પરેશભાઈનો નિર્ણય હવે હાઈકમાન્ડ કરશે. તેમજ તેમના દ્વારા મધુ શ્રીવાસ્તવને ટિકિટ મામલે પણ નિવેદન આપવામાં આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે, મધુભાઈ અગાઉ અમારા કાર્યાલયે આવ્યા હતા. કોંગ્રેસનો ખેસ પણ તેમને ધારણ કર્યો. કોંગ્રેસમાં બધાને બોલાવવાનો હક છે. કોઈ પણ કોંગ્રેસ સાથે દિલ ખોલી વાત કરી શકે છે. મધુ શ્રીવાસ્તવનો નિર્ણય હાઈકમાન્ડ કરશે. 26 પૈકી 24 બેઠક પર કોંગ્રેસ લડવાની છે, લડે છે. આ વખતે જનતાનો આશીર્વાદ મળશે તેવી આશા તેઓ દ્વારા દર્શાવવામાં આવી છે. ભાજપ યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ પ્રશાંત કોરાટના ક્ષત્રિય આંદોલન કોંગ્રેસ પ્રેરિત હોવાના નિવેદનના મામલે પણ તેઓએ નિવેદન આપ્યું છે અને કહેવામાં આવ્યું છે, મા, બહેન અને બેટીની ગરિમા ઘવાય છે. આ સ્વયંભૂ આંદોલન છે, લોકોમાં રોષ છે. ભાજપ હવે અહંકારી વલણ અપનાવી રહ્યું છે.
મેં Vadodara માં મારા એક સંનિષ્ઠ સાથી, હું જ્યારે જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખ હતો ત્યારે Vadodara જિલ્લા પંચાયતમાં પ્રમુખ તરીકે રહ્યા હતા, એવા અમારા એક સાથી આજે Vadodara માં અમે ગુમાવ્યા, જગદીશભાઈ મફતભાઈ પટેલ. એમના પરિવારને અત્યારે સાંત્વના અને શ્રદ્ધાંજલિ આપીને હું આવ્યો છું. Vadodara ખાતે અમારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓ સાથે સંવાદ રાખેલો છે. અહીંના આગેવાનો અને કાર્યકર્તાઓની એક સતત માંગ હતી કે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જશપાલસિંહને, એક યુવાન છે, ઉત્સાહી છે, મહેનતુ છે, એને ઉમેદવાર તરીકે પાર્ટી નક્કી કરીને આપે. જશપાલભાઈએ ટિકિટ માંગેલી નહોતી, પણ કાર્યકર્તાઓ અને સ્થાનિક માંગણીના આધાર પર પક્ષે નિર્ણય કરીને એમણે કહ્યું ને એમણે એ જવાબદારી સ્વીકારી છે. હું Vadodara ના અમારા તમામ નેતાઓ, કાર્યકર્તાઓ, કોંગ્રેસ પક્ષના પરિવારના સભ્યો અને Vadodara ની સંસ્કારી નગરીના તમામ નગરજનોનો, જિલ્લાના તમામ નાગરિકોનો આભાર માનીશ કે એમનું નામ જાહેર થયા પછી ખૂબ સમર્થન એમને મળ્યું છે.
રૂપાલાજીનું જે વિવાદાસ્પદ નિવેદન આવ્યું તે બાદ કોંગ્રેસે Vadodara લોકસભા બેઠક પરથી જસપાલસિંહને મેદાને ઉતાર્યા, તો ક્યાંક એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે કોંગ્રેસ ક્ષત્રિય કાર્ડ અપનાવી રહ્યું છે.
અમે રાજકોટમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે જે નિવેદન કર્યું એનાથી એક બહુ મોટો વિવાદ ઊભો થયો. જાહેર જીવનમાં પડેલા અમારા સૌની એ જવાબદારી હોય છે કે અમારે બોલતા પહેલાં 10 વખત વિચાર પણ કરવો પડે. અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નથી ટક્યો. અહંકારથી બોલાયેલા શબ્દોના કારણે અને રાજા મહારાજાઓમાં અનેક વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકો હતા. એટલું જ નહીં, આપણે જેને આપણી ગુજરાતી તળપદી ભાષામાં અઢારે વર્ણ કહીએ, એટલે કે તમામ લોકોનું કંઈ ને કંઈ લાગણી જોડાયેલી ને એમાં પણ બહેનો દીકરીઓના સ્વાભિમાનનો સવાલ, અંગ્રેજો સાથે કોઈએ પણ રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો. રાજા મહારાજાઓમાં ચોક્કસ રાજપૂતો એ વધારે હતા, પરંતુ એ ઉપરાંત ક્ષત્રિય કહીએ તો એમાં કારડિયા સમાજ પણ આવી જાય. ક્ષત્રિય કહીએ તો રક્ષે તે ઇતિ ક્ષત્રિય, યોદ્ધાઓ તરીકે લડનારા બધાનો સમાવેશ થઈ જાય, એ પણ હતા. ક્યાંય ને ક્યાંય કાઠી સમાજ પણ હોય, એમાં સત્તામાં બ્રાહ્મણ રાજવીઓ પણ હતા, પાટીદારો પણ. એવન પાટીદાર નામ જ એનાથી પડ્યો કે એ પ્રભુત્વ ધરાવીને એ નાના મોટી સત્તાઓમાં એ પણ હતા. આ બધા જ વર્ગ, બક્ષીપંચની અનેક જાતિના લોકો, આદિવાસી સમાજમાંથી પણ એમણે શાસન કર્યું હતું, પણ કોઈએ પણ અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો.
રાજકોટ બેઠક પરથી
રાજ શેખાવતની આજે પાઘડી પણ પડી ગઈ હતી, એરપોર્ટ પરથી અટકાયત કરવામાં આવી ત્યારે.
જો ભારતીય જનતા પાર્ટી, હું તો એવું કહું છું કે શરૂઆતમાં જ આ વિવાદને અહંકારથી સામનો કરવાના બદલે ભૂલ થઈ હોય તો સરળતાથી માફી માંગીને રસ્તો કાઢવો જોઈએ. એના બદલે દલિત સમાજની લાગણી દુભાઈ એવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભેગા કરીને અહંકારથી હું જોઈ લઈશું, તોડી લઈશું, આમ કરી નાખીશું, એવું કોઈ નેતાઓ પાસે નિવેદન કરાવવું, એના કારણે આ કોઈ એક વ્યક્તિ કે વર્ગના કારણે આ નથી ચાલતું. આ દેશની મા બેટી દીકરીઓના ઉપરના પ્રહારના કારણે લોકોએ પકડેલું આંદોલન છે, જેમાં કોઈ સમાજ, એક સમાજનો સવાલ નથી. ત્યારે પોલીસે સંયમ રાખવાના બદલે જે રીતનું આ સરકારે પણ વલણ અપનાવ્યું છે, આજે જ મને અમારા રાજકોટના આગેવાનોની એક સતત માંગણી હતી, રાજકોટના અંદર અમે કોણ ઉમેદવાર આપવો, એના માટે અમારા સિનિયર સાથી ભીખુભાઈ વારોતરિયા અને બીજા એવા જ અમારા સિનિયર સાથી, લાંબા સમય સુધી ધારાસભ્ય રહેલા એવા પૂંજાભાઈ વંશને કાર્યકર્તાઓનો અવાજ સાંભળવા માટે રાજકોટમાં એક દિવસ શહેરને સાંભળ્યા, બીજે દિવસે જિલ્લાને સાંભળ્યા અને તમામ કાર્યકર્તાઓની એક માંગણી ને લાગણી એવી હતી કે હવે પુરુષોત્તમભાઈની સામે જેમને પહેલાં પરેશભાઈ ધાનાણીએ હરાવ્યા છે એ પરેશભાઈને જ ચૂંટણી પાર્ટી લડાવે આવો એક માંગ હતી. આજે મને કહ્યું કે રાજકોટથી અનેક આગેવાનો ત્યાં ગયા હતા, પરેશભાઈને વિનંતી કરી છે. પરેશભાઈની મને એમણે અગાઉ લાંબા સમય પહેલાં કહ્યું હતું કે મારી થોડી કૌટુંબિક જવાબદારીઓ અને કારણોસર હું અમરેલી કે ક્યાંય આ વખતે ચૂંટણી લડવા નથી માંગતો, પરંતુ કાર્યકર્તાઓની માંગણી પછી એમણે કહ્યું છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે રીતે દેશની મા બેટીઓનું અપમાન કર્યું છે અને અહંકાર બતાવ્યો છે, ત્યારે કાર્યકર્તાઓની માંગ છે અને પક્ષ આદેશ કરશે તો જો પુરુષોત્તમભાઈ રૂપાલા ચૂંટણી લડતા હશે તો પુરુષોત્તમભાઈ રૂપાલાની સામે હું ચૂંટણી લડવા માટે જઈશ અને એ હટી જતા હશે તો સ્થાનિક કોઈને લડાવજો, આવી મને વાત કરી છે. નિર્ણય આખરે મારું હાઈકમાન્ડ કરશે. હું મારા મોવડી મંડળને પરેશભાઈ ધાનાણી સાથે અને રાજકોટના આગેવાનો સાથે જે વાત થઈ છે એ વાતને હું જરૂર ત્યાં પહોંચાડીશ. આખરી નિર્ણય અમારું પક્ષનું મોવડી મંડળ કરશે.
બાપુ,
મધુભાઈ શ્રીવાસ્તવ
વિધાનસભામાં
ભાજપના જ પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ આવ્યા છે.
હાલ અહીંયા આવ્યા છે અને તે પણ અગાઉ
બે જણા એક સાથે પૂછશો તો કંઈ નહીં સમજાય.
એક મિનિટ, એક મિનિટ. ભાજપના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પણ અહીંયા કેવું છે કે અગાઉ પણ કોંગ્રેસમાંથી વાઘોડિયા બેઠક પર ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે, આજે પણ આવ્યા છે, કોઈ ચર્ચા કરવાના છે મામલે?
અગાઉ પણ અમિતભાઈ ચાવડાની હાજરીમાં એમણે ખેસ પણ પહેર્યો હતો, અમારા સ્ટેજ પર પણ આવ્યા હતા. દરેકનો અધિકાર છે વાત કરવાનો અને કોંગ્રેસમાં અહંકાર નથી જે ભારતીય જનતા પાર્ટીમાં છે. વિવેકપૂર્ણ ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતમાં જ પુરુષોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવી લીધા હોત તો આટલો પરિસ્થિતિનો ખરાબ ચિત્તાર ન ઊભો થયો હોત. હવે કદાચ એ ઉમેદવાર એને હટાવે તો પણ પગ નીચે રેલો આવી ગયો હોય પછી કરશે તો પણ ફાયદો નથી એમને, નહીં કરે તો પણ ફાયદો નથી. કારણ કે આપણા સમાજમાં મા, બેન, દીકરીની ઇજ્જત એને ઠેસ પહોંચાડ્યા પછી આટલું લાંબુ જે ખેંચાયું છે, હું કહીશ કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને હવે સાપે ચચુંદર ગળી છે. છોડી દે તો આંધળો થાય ને ગળી જાય તો મરી જાય. આવી સ્થિતિ પેદા એમણે જ કરી છે, એમના અહંકારે કરી છે. અને જનતા જનાર્દન છે લોકશાહીમાં, કોઈનો અહંકાર ન ટકે. આખરે લોકો મહાન છે અને લોકો ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે.
મધુભાઈની વાત હાઈકમાન્ડ સુધી મૂકવાના છો?
ચલો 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 ચલો.
ચોક્કસ કોઈ પણ વ્યક્તિ અમારા પાસે વાત કરે એની વાત હાઈકમાન્ડ સુધી જતી જ હોય છે અને આખરી નિર્ણય હાઈકમાન્ડ કરે છે.
બાપુ, પ્રશાંત કોરાટે આ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત આંદોલન ગણાવ્યું છે, આપ શું માનો છો?
આ એક ભાજપનો વધારે પડતો અહંકાર છે. જો અમારા પ્રેરિત આંદોલન છે આવું કહેવું, એ જે ન્યાય માટે બહેનો દીકરીઓ માટે અવાજ ઉઠાવનાર તમામ વ્યક્તિઓનું, એ બહેનો દીકરીઓનું આ અપમાન છે. શું આ કોઈ અમારા ખિસ્સામાં છે કે કોંગ્રેસના કહેવાથી આટલી બહેનો દીકરીઓ રોડ પર આવી જાય? એમાં ઘણા બધાએ ભાજપમાંથી રાજીનામા આપ્યા છે આ કારણે, ભારતીય જનતા પાર્ટીના અહંકારના કારણે. અને એમાં કોઈ માત્ર રાજપૂતો છે એવું નહીં, કારણ કે આ દેશનું મેં કહ્યું એમ શાસન કરનારાઓમાં અઢારે વર્ણ કોઈક ને કોઈક રીતે જોડાયેલા, કોઈક લાગણીથી તો કોઈક સીધા, તો કોઈક આડકતરા હતા. અને એટલા માટે તમામ લોકોનો આક્રોશ છે. એ સમયે આપણે કહેવાય છે ને કે ઘણા બળતામાં ઘી રેડે, ભાજપવાળા બળતામાં પેટ્રોલ રેડી રહ્યા છે અને એમાં આખરે દાઝવાનું એમને જ થશે.
છેલ્લો પ્રશ્ન, Gujarat માં કેવો માહોલ છે કોંગ્રેસનો, કેટલી સીટોની અપેક્ષા?
Gujarat માં કેવું પરિણામ, શું માનો છો? એક અંતિમ સવાલ, Gujarat માં કેવું પરિણામ આવશે?
હું કોઈ જ્યોતિષી નથી કે હું કોઈ અહંકારી નથી. તમામ સીટો પર ગુજરાતીઓનો પ્રેમ અને આશીર્વાદ છે અને 26એ 26 બેઠક, જેમાંની 24 કોંગ્રેસ લડે છે, 2 અમારો સાથી પક્ષ.